ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજ ભાવિન ગાડી હલાવે છે એટલે બ્લોગની શરૂઆત મેં કરી છે અને અમે જઈએ છીએ અમારા કુળદેવીના દર્શન કરવા. પણ કયા આગળ જઈએ છીએ એ તમને હું પછી કહીશ, જ્યાં પહોંચી જઈએ ને ત્યારે. અત્યારે અમે રસ્તામાં છીએ, ઘરેથી નીકળ્યા છીએ, પહોંચી જઈએ એટલે તમને કહું કે ક્યાં આગળ અમારે જવાનું છે અને શા માટે જવાનું છે એ રીતે ત્યાં જઈને કહીશ.
અને જે જગ્યાએ જવાનું છે ને એ ઘણું બધું આઘું છે, એટલે અત્યારે અમે નીકળ્યા છીએ સાડા દસ અત્યારે થયા છે. અમે ઘરેથી નીકળ્યા હતા સવા દસ આસપાસ અને પહોંચીશું કદાચ સાંજે સાડા પાંચ, છ, સાડા છ જેવું થઈ જશે. એટલે કન્ટિન્યુ આટલું કલાક ગાડી ચલાવવાની છે. અને પાછું આજે એવું છે કે આજે અમે જમવા ક્યાંય હોટલમાં ઊભા નથી રહેવાના, એક અલગ રીતે અમે કર્યું છે. ઘરેથી ઓલા થેપલા અને શું લીધું છે,
ભાજી,
થેપલા, સૂકી ભાજી,
સૂકી ભાજી, થેપલા થેપલા
છાશ
દેખો બતાવો
તો બોલ તો ખરી બતાવવાની. હારે બોલશે નહીં એમ
કહી દે ને તું.
બતાવો.
જો બતાવવાનું બોલવાનું કીધું ને એટલે મારી બાજુ કરી નાખો કેમેરો હો, બતાવવાનું.
તું કહી દે.
અને
હવે ખાલી બતાવ.
થેપલા, દહીં, છાશ અને સૂકી ભાજી ઘણું બધું લીધું છે અને જંગલમાં બેહીને જમવાના છીએ અમે,
હા હા
અરે
ઝાડવા નીચે બેહીને.
અરે
એટલે મજા આવશે.
વનભોજન છે
વન ભોજન, હા હા, એટલે એવી
વન ભોજન,
તમારે.
મજા આવશે ને. હું તમને હવે એકાદી જગ્યા મળે ને જ્યારે જમવાના ટાઈમે એટલે તમને બતાવીશ.
વન ભોજન નહીં, ઉપવન ભોજન.
હા હા,
હા, ઉપવન ભોજન.
ઉપવન કહેવાય, વન નો કહેવાય.
ઉપવન કહેવાય જો શિવેન કે છે, કે તો
તો જો શિવેને કીધું
ઉપવન ભોજન,
શિવેન
ઉપવન મોટું હોય એને વન, પણ નાનું હોય એને ઉપવન.
બોલ તો હવે, બોલ બોલ.
ઉપવન ભોજન.
એવું કોણે તમને સ્કૂલમાં શીખવાડ્યું?
એવું શું ઉપવન એટલે શું?
ઉપવન એટલે જંગલ, હિન્દીમાં ઉપવન.
ઉપવન એટલે જંગલ એમ, હિન્દીમાં ઉપવન.
અરે વાહ, ચાલો બાકી હવે મનીષા, હવે તું કઈક બોલી જાય એમ કર.
બહુ આવડે છે. બતાવી દે હું હું લીધું છે, બોલી દે.
મનીષાને તકલીફ પડી જાય છે, કાંઈ વાંધો નહીં.
એ મને
ચાલો હવે જમવા બેસે ને ત્યારે હું મનીષાને સવાલ જવાબ કરીશ ને એટલે ત્યારે એ બોલી જશે.
હા બસ હું જવાબ આપીશ તમ તારે, ગમે તમે ગમે એ ન પૂછો.
હા હા, સરસ લ્યો. રસ્તામાં પછી જમવા બેઠા હતા ને પછી ભૂલી જ ગયા, કેમ કે બહુ ભૂખ લાગી હતી અને જગ્યા ગોતવામાં ને ગોતવામાં બે વાગી ગયા હતા, પોણા બે બે જેવું થઈ ગયું હતું. જગ્યા એટલા માટે કેમ કે મેં તમને કીધું એમ કે આપણે થેપલા ને શાક લાવ્યા હતા ઘરેથી જ તે, કે બહાર જમવું નહોતું એટલા માટે થઈને. અને જગ્યા એટલે વ્યવસ્થિત જગ્યા નહોતી મળતી અને ટ્રાફિક વાળો એરિયા, હાઈવે રસ્તો, હાઈવે ઉપર ઊભી ન રખાય કે ખોટી જગ્યાએ પાર્કિંગ ન કરી દેવાય, કોકને નડે આ તે, એટલે વ્યવસ્થિત જગ્યા ગોતી એમાં ને એમાં આટલી વાર લાગી ગઈ. ને પછી તો ભૂલી જ ગયા કે ઓલું વન ભોજન કે ઉપવન ભોજન શિવેન કે એમ એ બતાવવાનું હતું તમને. અને હવે સીધા પહોંચી ગયા અમે માતાજીના મંદિરે, દર્શન કરી આવ્યા. હવે દર્શનમાં છે એવું કે હું તમને નહીં કરાવી શકું દર્શન, કેમ કે મોબાઈલ અંદર નથી લઈ જવા દેતા. હવે તમને કદાચ ખબર પડી ગઈ હોય તો ખબર નહીં, પણ અમે પહોંચી ગયા છીએ અંબાજી માતાના મંદિરે. અંબાજી એટલે કે આપણે આબુ અંબાજી કહીએ ને ત્યાં અંબાજીમાં. અને અમે બેઠા છીએ અત્યારે દાળ બાટી ખાવા માટે સ્પેશિયલ. બધા બેઠા છે. શિવેનને દાળ બાટી ખાવી છે અને પંજાબી ખાવું છે, બે ખાવું છે, એની માટે બે મગાવ્યું છે. અને ક્યારનો ઠેકડે ઠેકડા મારતો હતો, હવે શાંતિ થઈ ગઈ થોડી એને જો. અને મમ્મી ને ઉર્વી ને બધા કહેતા હતા કે આજ તો એ કે ત્યાં રાજસ્થાન વાળી કે દાળ બાટી ખાવી છે એમ, જોઈએ એ કે મજા આવે એમ. અને ઓલી રબડી, હું રબડી એ હમણાં આમ આપણે ગોતી આવીએ ક્યાંક,
રબડી પીવી હતી પણ મળી ના અત્યારે.
હવે કેટલું કાલી હાલીને જાવ.
ગોતવા તો
જોઈએ તો ખરી.
ખાય ને થોડું હલાય જાય,
હા એમ હમણાં દાળ બાટી ખાઓ ને એટલે થઈ જાય હરખું, એટલે હું પેટ ભરાઈ જાય એટલે મજા આવશે.
તાકાત આવી જાય.
મનીષાને કીધું તું કે મનીષા બોલશે એમ બપોરે જમવામાં, પણ હાથે કરીને એને
પણ એને યાદ જ ન કરાય.
એટલે એવું કઈ નહોતું, ભૂખ જ લાગી હતી ને તો આમ ભૂખમાં ને ભૂખમાં છે ને એટલે તમને જેમ યાદ નહીં એમ મને ન યાદ આવ્યું.
ભૂલવાડી દીધું. હે ના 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 ના,
જેમ તમને ભૂખ ન લાગી હતી એમ મને ભૂખ ન લાગી.
તે ભૂલવાડી દીધું હાથે કરીને.
ભલે અત્યારે દાળ બાટી ખાવી.
એટલે મનીષાને પરાણે મેં કીધું છે, મેં કીધું એક બે વાક્ય તો તારે બોલવા જ પડશે એમ, ભલે ભૂલ થાય તો ભૂલ થાય.
તમને કેમ યાદ ન રહે?
તમારે શું કેવું છે એ મને કમેન્ટમાં કહેજો. અને હમણાં એને બોલાવડાવું અથવા કાલ સવારમાં એને બોલાવડાવું, બેમાંથી એક ટાઈમ હમણાં હું ફાઇનલ કરી એની હારે અને બોલાવડાવવાનો.
એ બોલ.
એને હાથમાં જ મોબાઈલ દઈ દેવાનો છે. એને જ્યાં એ બજારમાં ઊભા ઊભા રોડ ઉપર આમ દોડતા દોડતા બોલવું હોય તો એમ કરે, કે પછી ક્યાંક ખૂણામાં બેસીને આમ બ્લોગ બનાવવો હોય તો એમ કરે. બરોબર મનીષા?
હા બરોબર. આમ દોડતા દોડતા આમ ઊભા રોડે આમ આમ કેમેરો રાખે.
પાક્કું? આ દોડતા પાક્કું ને? હા તો જોઈએ હવે. દાળ બાટી મસ્ત મસ્ત એકદમ જોરદાર આવી ગઈ છે અને થોડીક તીખી છે, એટલે મમ્મીને શિવેનને થોડુંક તીખું લાગે વધારે, અને એટલે વધારે તીખી છે એમ.
થોડી. હમ
આ લીલા મરચા વધારે રાખી દીધા છે એવું છે. કદાચ મને લાગે રાજસ્થાની બધા એ વધારે તીખું ખાતા હશે એમ, એટલે આવું છે, આપણને વધારે લાગે તીખી.
તમારામાં અને તમારામાં કોઈ રાજસ્થાની હોય તો કહેજો કે રાજસ્થાની તીખું ખાય કે મોળું ખાય.
સવાર સવારમાં ગરમા ગરમ સરસ મજાના પૌવા, કોફી, ચા. શિવેનને સ્પેશિયલ કોફી હોય એવું છે. બહાર નીકળીએ ને એટલે એને બધું અલગ અલગ હોય, એટલે બધા પીએ છીએ. અને મનીષાએ એમ કીધું છે કે હવે ઈ કે હું ઈ કે બોલીશ એમ બ્લોગમાં. અત્યારે તો ફાઇનલ કરી દીધું છે, કેમ કે કાલનો હું એને કહેતો આવ્યો છું અને કાલના તમે સાંભળો છો. ચાલો મનીષા, લે
એમ મામા એ મને હમણાં આંખ મામા મામા કરતી હતી.
ખોટું ખોટું હે ને,
ખોટું ખોટું એમ હોય તો ખોટું ખોટું કહેવાનું હોય.
કેટલી ગરમ છે જો, મારા ચશ્મા ઉપર આવ્યો.
કાંઈ નહીં, હવે અમે જઈએ છીએ ઘરે અને ધીમે ધીમે વરસાદ છે, બહુ બહુ નથી પણ ધીમો ધીમો છે, પણ હવે જઈએ છીએ.
કેટલી ગરમ, ચશ્મા ઉપર આવ્યો.
એક તો પર્વતનો રસ્તો છે એટલે થોડીક ચિંતા જેવું થાય છે, કેમ કે કંઈક પડ્યું હોય તો.
લે ત્યારે
નથી એટલો બધો કાંઈ ઈ તો.
એટલો બધો નથી પણ હા,
ઝરમર ઝરમર.
રહી ગયો હવે,
હા.
એમાં પાછી આગાહી કરી છે ને આજે કંઈક સિસ્ટમ સક્રિય થાય છે એટલા માટે હવે જોઈએ, આગળ જઈએ પછી ખબર પડે.
છાંટા વયા ગયા.
રસ્તામાં અમે ઊભા રહ્યા હતા નીચે અંબાજીથી આમ નીચે આવવાના રસ્તા ઉપર, અને જોરદાર લોકેશન છે ને અહીંયા થોડાક વિડીયો બનાવી લીધા ત્રણ ચાર ઓલા શોર્ટ વિડીયો કોમેડી, બહુ જ મજા આવી ગઈ. ખાલી નેટવર્ક નથી આવતું અહીંયા, બાકી સુપર એમ જો ગજબનું. હું તમને બતાવું, તમે જુઓ એટલે તમને એમ થશે કે ઓહો, આમ તો તમે જોયું જ હશે, કેમ કે તમે ગુજરાતમાં રહેતા હોય ને અંબાજી આવો એટલે આ રસ્તે ઊભા જ રહ્યો એમ, એવું જ લોકેશન છે. બાકી જુઓ આ ગાડી પડી છે, બધા બેસાડી દીધા છે અંદર બધાને. અને ઓહો હે, હવે આ બાજુ જુઓ ભાઈ ભાઈ, એમ થાય કે આ જગ્યાની આસપાસમાં જો આપણું ઘર હોય તો તો આમ રોજ આપણે અહીંયા આવી જઈએ એવું લોકેશન છે. આવું લોકેશન આપણે ન્યા, અમારે ત્યાં ભાવનગરમાં તો નથી, છે ખરી, માળનાથ બાજુ જઈએ તો મળી જાય, પણ ત્યાં થોડુંક અલગ લોકેશન હોય. ન્યાય સારું લોકેશન છે, પવનચક્કી ને એવું બધું, પણ અહીંયા બહુ ગજબનું હાઈટ ઉપર છે ને, ઊંચાઈ ઉપર એટલી બધી, એટલે મજા આવે છે. ચાલો હવે પાછા અહીંથી નીચે ઉતરતા જઈએ.